બધા ચિઠ્ઠા ચાલુ, કોઈ માનવાનું આ બેઠા છે ત્યાં સુધી હા હા, બાકી બહાર નીકળી હું ખુદ જ આમાં નહીં રહેવાનું, બરાબર. બીજાનું તો મારે કોઈ કહેવાય આવતું નહીં અને બધાની ઉપર નહીં, હું મારા ઉપર જ બોલીશ, કોઈ ખોટું ના લગાડવું. પહેલાં તો ઘરમાં પૈસાવાળો હું છું, મારા ભાઈ બે ચાર હોય પૈસાવાળા હોય નહીં. હું તાકડ ધીંગા કરું તો મારી તાકાત એવી જોઈએ મારા ભાઈને મારી સંગાત લઈને ચલાવવા. હું પચાસ કરોડનો ખર્ચો કરતો તો મારા ભાઈનો બી પચાસ કરોડનો ખર્ચો કરવાની મારામાં તાકાત હોવી જોઈએ. ખાલી મારા મારા છોકરા સાચવવાના અને મારા ભાઈના છોકરા માટે ઘોડું ના હોય એવા બી આપણા ઘણા માણસો પડ્યા નહીં, હજારો માણસો પડ્યા ને લાખો પડ્યા. તમારી તાકાત હોય કે ખર્ચો કરવાની કે ભાઈ મારે મારા છોકરામાં હાથી લાવો તો મારા ભાઈના છોકરામાં હાથી હોવો જોઈએ, બરાબર, નકર નહીં લાવવાનો. બીજી વસ્તુ કે અત્યારે હાલમાં આપણે બધી કરીએ, કોઈ ચર્ચા કરવાની જરૂર નહીં. આ બંધ કરો તે બંધ કરો, કશું જ કરવાનું નહીં. આપણે પહેલો બીજો ત્રીજો ત્રણ મહિના ભરવાને છૂટી આપી દો કે ભાઈ ત્રણ મહિનામાં ધીરે લગ્ન કરવા કરી લો. ચોથા અને પાંચમા મહિનામાં બે જ લગ્ન અમદાવાદમાં થશે, બે જ તારીખ પર છે. સમૂહ લગ્નમાં જોડાવાનું, પૈસાવાળો હોય કે સાપરાવાળો હોય, એક જ સાથે બધા જેને ભગવાને આલ્યું સો રૂપિયા લે, સો આલે, લાખ આલે, લાખ આલે, કરોડ આલે, કરોડ આલે. બે, એક નદીની આ બાજુ વિવાહ થાય, એક નદીની પેલી બાજુ વિવાહ થાય, સમૂહ લગ્ન થશે એટલે કશું જ કોઈ કઈ કરવાની જરૂર નહીં. અને સમૂહ લગ્ન કરે એકવીસ લાખ એકવીસ હજાર એકસો અગિયાર રૂપિયા મારા પહેલા મારી જોડે લેજો. સમૂહ લગ્ન કરો, બાકી આપણે ચિઠ્ઠા કરીએ અને મોબાઈલમાં મોકલીએ, વોટ્સઅપ કરીએ, કશું જ થશે નહીં, કંઈ થવાનું નહીં. એક જ વસ્તુ કે ભાઈ સમૂહ સિવાય આપણો મારો પોતાનો ભય હોય, સમૂહ સિવાય લગ્ન કરે તો મારે એને અહીંયા નહીં ખાવા જવાનું. તું તારી રીતે ખાઈ લે, તમે માણસ તમારો છોકરો પરણાઈ લો, મારે નથી પરણવું, મારે આવવું નથી. સમૂહ લગ્નમાં બે જ સમૂહ લગ્ન તારીખ વર્ષોથી કંઈ પણ પ્રોબ્લેમ થઈ ગયો હોય, સમજી લો કે આપણું મોટું પરિવાર છે, પરિવારમાં કોઈ જો આ તો ના સંજોગ ભગવાન કશું ના થવા દે કે ભાઈ મારા જ ઘરમાં હોય કે ભાઈ લગ્ન છે તો મારા ઘરમાં કંઈ થઈ ગયું, આડું અવળું મરણ થઈ ગયું, આ થઈ ગયું, તો એ તો સમાજ છે તો પરણાઈ લેવાનું. એ વસ્તુ એક અલગ છે, મરવાની વસ્તુ મરવાનું છે. આ તો આટલો મોટો સમાજ છે તો મરવાના રોજ મરવાના, રોજ નહીં આવતા. આમાં કૃષ્ણા ગ્રુપમાં ભરતભાઈ ક્યાં ગયા, લખીને મૂકી દે આ મરી ગયા આ મરી ગયા, રોજ વાંચી વાંચીને થાકી જઈએ, કેટલા મરે, બરાબર. પણ એ તો રહેવાનું જ છે. પણ એક આપણી જોડે એક જ વસ્તુ તમે વિચાર કરી લો કે પંદર વર્ષમાં રબારી સમાજે ક્યાં પહોંચી એનું તમે તારણ કાઢી લો. પેલો ટેન્કરનો ધંધો કરે છે, પેલો કેમિકલનો ધંધો કરે, પેલો બિલ્ડિંગનો ધંધો, પેલો જમીન પચાવે. એટલે જે પચાવે તારા બાપનું શું જાય, એ પચાવે એને પચાવવા દે ને, પૈસા છે સમાજમાં કામમાં આવશે. જેને જે કરે, હું ચોરી કરું તો હું પકડવાનો, મને માર પડવાનો, તમને કોઈ લઈ જવાનું નહીં. એક દેખાદેખી છોડી દો અને એક જ સમૂહ લગ્ન કરવાની તારીખ લો, આ સમાજ સુધારો થશે, બાકી કશું જ નહીં થાય. એક છોકરાઓ કે છોકરીઓ હોય એને ભણાવો, આપણે હોસ્ટેલ બનાવો. આપણી જોડે અત્યારે અમદાવાદમાં સૌથી ઠોઠમાં ઠોઠ અમદાવાદ છે. ખાલી ગાડીઓ મળી ગઈ, મારી જોડે ગાડી છે, મારા છોકરા.